બગદાણા ધામ ખાતે આજે ભાવભરી શ્રદ્ધા અને ભક્તિના માહોલ વચ્ચે પરમ પૂજ્ય શ્રી બજરંગદાસ બાપાની 49મી પુણ્યતિથિ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી. આજે તારીખ 6 જાન્યુઆરી 2026 મંગળવારના પોષ સુદ ચોથના દિવસે દેશભરથી ભક્તો બગદાણા ધામ પહોંચ્યા હતા. ભારતની સંત પરંપરાઓમાં જેનું અત્યંત આદર અને ભક્તિ સાથે નામ લેવાય છે એવા પૂજ્ય બજરંગદાસ બાપાની આજે 49મી પુણ્યતિથિ. બાપાના સ્મરણાર્થે બગદાણા ધામ ખાતે વિશેષ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વહેલી સવારથી જ સમાધિ દર્શન, પૂજન, અર્ચન, હવન, આરતી તેમજ ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. હજારો ભક્તોએ બાપાના ચરણોમાં શીશ નમાવી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. બજરંગ બાપાનું દિવ્ય જીવન, તેમની સરળતા, ભક્તિ અને દયાના મૂલ્યો આજે પણ લાખો ભક્તો માટે પ્રેરણારૂપ છે. બાપાએ સમાજને સેવા, સમર્પણ અને સમભાવનો સંદેશ આપ્યો હતો. પુણ્યતિથિના અવસરે બગદાણા ધામ ખાતે ભક્તો માટે પ્રસાદ અને સેવા કાર્યોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ધામ ભક્તિમય માહોલથી ગુંજી ઉઠ્યું હતું.
આપણો પરિચય બજરંગદાસ બાપાના સેવક બાબુગીરી ગોસ્વામી, રસોડાના ઇન્ચાર્જ. આજે બાપાની તિથિ હોવાથી શ્રદ્ધાઓ, યાત્રાઓ, દરેક મહેમાનો પ્રસાદ લઈને જાય છે. એવી સંખ્યા 2 લાખ માણસ સવાર સાંજ પ્રસાદ લઈને જાય છે. 31 તારીખથી અમે રસોઈ બનાવવાનું શરૂ કર્યું, ત્યારબાદ આજ સુધી હજી રસોઈ ચાલુ જ છે. પાકો માલ 5 તારીખ સુધી બનાવ્યો બાપાનો, દરેક રૂમ ભર્યા અને પ્રસાદ વિતરણ ચાલુ છે. બહેનો ને ભાઈઓ સેવામાં દરેક ગામડાના કોઈ બાકી નથી રહ્યા. અમે દરેક ગુરુ પૂનમ અને તિથિમાં બે વિભાગ કરીએ, પૂર્વ અને પશ્ચિમ, ઉગમણું દસ, ત્યાં આથમણી દસ. એમાં જેટલા સોમનાથ સુધીના મંડળો છે એ અહીંયા બાપાની સેવામાં આવી રહે છે. બગદાણાથી પૂર્વ દિશાની જેમ મંડળો છે એ દરેક મંડળો 150 મંડળ ભાઈઓના અને 40 મંડળો બહેનોના, એ દરેક સેવા આપી રહ્યા છે. ટ્રેક્ટરો આપણે પણ સેવા આપી રહ્યા છે. ટ્રેક્ટરો છે એ પણ સેવામાં છે. 40 ટ્રેક્ટરો સેવામાં, બીજા અન્ય વાહનો, ગાડીઓ એ પણ દરેક સેવામાં. પોલીસ ભાઈઓ અને પાર્કિંગની સરસ મજાની વ્યવસ્થા સારી મજાની કરી છે. બજરંગદાસ બાપાના ગામમાં કોઈ પણ કસાક રહી નથી. બાપાની કૃપાથી અવિરત ચાલુ છે.
રોટલી રોટલા દરેક સેવાવાળા બહેનો બનાવે. અમારે કાયમી બગદાણાના બહેનો 4 વાગ્યે રોટલા બનાવવા પણ આવે છે. તેમના દરેક એના સમયસર સેવા બજાવી અને બાપાની હિયા જાય છે. એવી પરપૂર્ણ બજરંગદાસ બાપાની કૃપાથી 49 તિથિ પૂરી થઈ એની ચાલી એની દરેક સેવા આપી રહ્યા છે. એવી બાપાની દયા. બાપા સીતારામ. જય.
બોલ બજરંગદાસ.